કાળી બેન, માર બનેવીનું ટિફિન ગયું કે હજી મોકલવાનું બાકી છે? અરે ઈ તો આજ શનિવાર રહ્યા ને એટલે સાંજે એકટાણું કરવાના છે. તો બપોરે હું ફરાળમાં ગલોટિયા ખાહે? આ મીઠા બળી જ ન મટી. એકટાણા વાળા હું ફરાળમાં ગલોટિયા ખાતા હશે? અરે અમારી સોસાયટીમાં તો ફરાળમાં બધી બાયું કેળા લાવીને એકટાણા કરે, પણ તમારી સોસાયટીમાં બધી બાયું શું કરે એ અમને શું ખબર હોય? એ અમારે બધા અહીંયા ફ્રૂટ જ ખાય છે હો. એ એટલે જ કહું છું, મારે બનાવીને ફરાળ મોકલ્યું કે નહીં એમ. એ તાર બનાવીને માર્કેટ છે ને ઓરી જ પડે છે, કેળાની લારીએથી કેળા લાવીને ફરાળ કરી લે હે. એ આદમી કોઈ છે ને ભૂખ્યા ન રે. એ આપણે તો જીવવા હાટું થઈને ખાઈ છી, બાકી ભાઈઓ તો ખાવા હાટું થઈને જ જીવે છે. હા, અઠવાડિયામાં 3 વાર પાણીપુરી જીવવા હાટું થઈને જ ખાશો એમ ને? હા, પાણીપુરીમાં ચણા આવે ને? તે ચણા આવે તે? અરે બેન, ચણામાં તો બહુ તાકાત હોય. અરે મારા ભાણિયાના બાપા એમ કહેતા હતા કે ચણામાં તો બહુ પ્રોટીન હોય. તે ચણા પલાળીને ઘરે બાફીને લીંબુ મીઠું મરચું નાખીને ખાને, ઘરે ઘા વાગે છે. પ્રોટીન તો ઘરના ચણામાંય હોય. પણ મોટી બેન, લારીએ જેવો સ્વાદ આવે એવા હબડકા ઘરે થોડા હોય. જો આવી ગઈ ને ઠેકાણે, હવે કોણ જીવવા હાટું થઈને ખાઈશ? તારી જેવા બધા છે ને ખાવા હાટું થઈને જ જીવે છે. મોટી બેન, ખવાય ત્યાં સુધી ખાઈ લેવા દો ને, પછી ગઢપણમાં ચોકઠા આવે ત્યારે ક્યાં ખાવું છે? જીવ વાંદરા જેવો હોય ને એ ગઈઢા થઈને તોય ગુલાટ ન ભૂલે. અરે ત્યારે તો તું છે ને મિક્સરમાં પાણીપુરી ભોળીને જ્યુસ પીવાની છો. અરે મોટી બેન, તમને તો મારા ઉપર ગળા સુધી ભરોસો હો. તે ભરોસો તો હોય જ ને, તું નાનેથી મોટી થઈ ને તને વળાવી ત્યાં સુધી ઓશી કે આંબલીના કાતરા ને મરસું મીઠું રાખતી. એ ઈ તો ઓલા કરશન દાદાના કાતરા હો, આખું ખેતર ખૂંદી નાખીને તોય ભાભાએ કોઈ દી ના નથી પાડી હો. ભાભા કેતા ને, ખાવ બટા ખાવ, કાતરા ખાધા હશે ને તો હાહુ સામે ઉકારા કરી શકશો. તે તારે ક્યાં હાહુ સામે ઉકારો કરીને ટીકો ચોટાડવો છે? આ ટીકાનું કીધું ને તે યાદ આવી ગયું. હું યાદ આવી ગયું? મારા ભાણિયાના બાપા કહેતા હતા કે હવે હાડીઓમાં સ્ટોન ટીકા ટાંકવાનું હાવ બંધ થઈ જાહે. કેમ હવે બાયું હાડીયું મૂકીને જીન્સ પેન્ટ પહેરવાનું છે લગનમાં? ના રે ના. તો હું કામ મૂંઝાશો? અરે મારા ભાણિયાના બાપા કહેતા હતા હરી ફરીને ભાણિયન બાપો, ભાણિયન બાપો, હું કહેતો છો ભાણિયન બાપો?
એ ઈ ફોનમાં કોકની હારે વાતો કરતા હતા કે એમ્બ્રોડરીનો ધંધો તે છે ને ધીમે ધીમે કાશ્મીરમાં વયો જાહે ને આપણે ત્યાં જાવું પડશે. મેં તો આ સાંભળ્યું ને ત્યારનું હક જ નથી બેન. આપણે ઘી કેટલી વાર ત્યાં ગરમ કરવું પડશે અને ગેસના બાટલા ડબલ જોઈ.
એ ભલું કરે ભાણિયાનો બાપો, મારો હારો કપાતર સઠીમાં હાસુ નહીં રોયો હોય.
હું એની વાતમાં કોઈ દી ન આવું બેન, પણ મારા ભાણિયાના બાપા વાતો કરતા હતા ને તે હાવ ગળગળા થઈ ગયા હતા, બોલ.
એ તારા ભાણિયાનો બાપો કાંઈ ઓછો નથી. કોક સ્ટોન ટીકા વાળાનો ફોન આવ્યો હશે, મજૂરી વાળાનો પૈસાનો, તે એને બીવડાવતો હશે. આ બારણું ખેખડું કોક આવ્યું લાગે હો બેન.
લે, આ તો ભાઈ ભાભી આવ્યા, આવો આવો.
કેમ છે બે બેનુંને?
હારું હો ભાઈ, બેહો બેહો. કેમ છે ભોલી?
બસ મજામાં હો બેન. ભાણી બેન કોલેજ ગયા છે?
ના ના, ઈ તો છે ને નોકરીએ લાગી ગઈ છે નર્સિંગ હોમમાં.
ચંપાબેન, તમે કેમ આજ આયા? અમારે તો બે બેનું ઘરે આંટો મારવાની આજ ગણતરી હતી, ત્યાં તો તમે અહીંયા મળી ગયા. હવે અમારે તમારા ઘરનો ધક્કો મીટો.
એ તમાર બનેવી ગયા છે બારગામ ને ભાણિયો ગયો છે ભણવા. ત્યાં બેનનો ફોન આવ્યો, ઈ કે બેન કે આજ રાંધણ છઠ છે, તું અહીંયા વે તો આપણે બે બેનોના ઢેબરા એક હારે અહીંયા વણી નાખીએ એમ. હા ઠીક, ઢેબરા વણવા અહીંયા આવી ગયા એમ ને? બેન, ગામડેથી બાએ છે ને ઘી મોકલ્યું છે, જો સામે બરણી મૂકી છે ટેબલ ઉપર, તે અડધું બે બેનું અડધું અડધું લઈ લેજો.
બાએ બે બરણી મોકલી હતી?
ના રે ના, એક જ બરણી મોકલી હતી.
તે તમારા ભાગનું ઘી કાઢી લીધું?
મારે તો ઘી ખાવાની આડી છે. 2 મહિનાથી ઘી અને દૂધ ખાવાની મેં બાધા રાખી છે. અને તમારા ભાઈ તો છે ને છાશના એવાયા થઈ ગયા છે, એના લીધે ઘરમાં કોઈ ઘી દૂધ ખાતું જ નથી.
લે, હું વાત કરો છો ભાભી, મારો ભાઈ નાનો હતો ને ત્યારે ગોળ ઘી નાખી રોટલીના ભૂંગળા કરીને ખાતો. અને ઓચિંતાનું ઘી ખાવાનું કેમ બંધ કરી દીધું?
જો સાંભળ્યું ને, હું કહેતી હતી કે મારે રવાડે ચડીને તમે છે ને ઘી ખાવાનું બંધ કરો માં. મારે સાંભળવાનું આવ્યું ને. અરે મોટી બેન, કાલ વાળુમાં મેં ખીચડી કરી હતી, ધરા હાર ખીચડીમાં ઘી નો નાખવા.
અરે, ઈ કૌવારી ખીચડી તો કેમ ગળે ઉતરે? અને એવી જ કઈ ખવાતી હશે ઘી વગરની ખીચડી? મોરલાની જેમ ખીચડી ગળતા ગળતા થાળી ખીચડી ખાઈ ગયા, પણ ટીપું ઘી નો નાખવા દીધું, બોલો.
તને કોઈ કહેવા વાળું નથી?
મને નહીં, જે કહેવું હોય ને તમારા ભાભીને કયો, હું તો એના રવાડે ચડ્યો.
કેમ ભાભી, હાહુ હાહરા ભેગા નથી રહેતા એટલે મન ફાવે એમ કરવાનું? અને ઘરમાં કઈ ખાવાના ખૂટી ગયા છે તે દુઃખ ઘીની ને દૂધની નાડી રાખવાની? નથી મારે ખોળાનો ખૂંદનાર રે રાંદલમાં, ભવના મેણા રે માતા ભાંગજો. ઓ માં, ભીંજાઈ ઘર ચોળું, ભીંજાઈ ચૂંદડી, નથી મારે ખોળાનો ખૂંદનાર રે રાંદલમાં, વાંસિયા મેણા રે માતા દોયલા. બેન, આ દિવાળીએ અમારા લગ્નને 13 વર્ષ થશે, પણ હું હજી સુધી તમારા બાપાના કુળને દીકરો કે દીકરી કાંઈ આપી શકી નથી.
એ તો ભાગની વાત છે ભાભી.
ભાભી, એમાં શું થઈ ગયું? આ મારા બાપાનો વારસદાર તમારા પડખે બેઠો, તોય મારા મા બાપ એકલા ગામડે નથી રહેતા.
હું તને કેદુનો આ જ સમજાવું છું કે ઘી, દૂધ, કઠોળ ખાઈશ ને તો શરીરને પ્રોટીન મળશે અને શરીર નિરોગી રહેશે. આ 2 મહિના પહેલાં કોક ભુવા પાસે ગઈ ને ત્યારે પગને પોસે કંઈક દોરો બંધાવીને આવી, ત્યારની બાધા રાખી.
તો હું શું કરું? બીજો કોઈ રસ્તો છે આપણી પાસે?
આજે ડોક્ટરો, વૈજ્ઞાનિકો ભણી ગણીને ક્યાં સુધી પહોંચી ગયા? ઈશ્વરની કૃપા અને ડૉક્ટરની દવા બેયની જરૂર પડે. એમાં ભૂત ભુવન દોરા ધાગા ક્યાંથી વચ્ચે આવ્યા? આપણા આરાધ્ય દેવ ઉપર મનથી શ્રદ્ધા રાખવાની હોય, એમાં કાંઈ રોજિંદી ખાણીપીણીમાં આ કાંઈ બાધાઓ ન રાખવાની હોય. અને ઈશ્વરની દયાથી જ વૈજ્ઞાનિકો અને ડૉક્ટરો અને બધા વિજ્ઞાનને ક્યાંય સુધી લઈ ગયા છે. આજે ડૉક્ટરો આઈવીએફ ટેકનોલોજીથી ઘણા દંપતીને નિસંતાનપણું દૂર કર્યું છે. એ પણ એક ઈશ્વરની કૃપા જ છે.
મારી ભાણી જ્યાં નોકરીએ જાય છે ને ત્યાં બધા તમારી જેમ સંતાન વગરના દુખિયા જ આવે છે.
ભાઈ, તે તો હોસ્પિટલ જોઈ જ છે ને?
હા બેન, જોઈએ જ હોય ને.
પણ આઈવીએફ ટેકનોલોજીથી સફળતા મળશે જ એની શું ખાતરી?
આપણે અજમાવી તો જોઈ. સફળતા મળશે એવો ઈશ્વર અને ડોક્ટર ઉપર ભરોસો રાખીએ. અને એ છતાંય સફળતા ન મળે તો આપણા મોટા બાપાના દીકરાને ત્રણ દીકરા છે, એમાંથી એક આપણે ખોળે લઈ લેશું.
પણ આપણા ભાભી ના પાડશે તો?
અરે, મારા મોટા ભાભી તો સીતાનું રૂપ છે, એ કોઈ દિવસ ના પાડે એમ જ નથી. અને એ છતાંય જો એનું મન કોચવાય ને તો આપણે અનાથ આશ્રમમાંથી દીકરો કે દીકરી જે મળે એ દત્તક લઈ લેશું. પણ તું આ મનનો ભાર છે ને એ હળવો કરી નાખ.
અને ભાભી, આ ઘીની બરણી તમે લેતા જાઓ અને આજથી બધી બાધા અહીંયા મૂકતા જાઓ. હા. મિત્રો, અમારા વિડીયોને લાઈક, શેર, Subscribe જરૂર કરી દેજો. અને અમારા વિડીયો દર એકાત્રા એટલે કે એક દિવસ મૂકીને એક દિવસે બપોરે 12 વાગે અપલોડ થાય છે, જોવાનું ચૂકશો નહીં. ધન્યવાદ.